નમસ્તે મિત્રો દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલ માં આપનો ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આ વિડિયો આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જઈશું તો વિડિયો શરૂ કરીએ બીરબલે ચોર પકડી પાડ્યો એક વખત અકબરના રાજ્યના એક ધનવાન શેઠના ઘેર મોટી ચોરી થઈ ખૂબ જ મારુ મત્તા લૂટાઈ ગઈ શેઠને તેના નોકરો પર શંકા હતી કે કોઈ નોકરે જ આ ચોરી કરી છે તેણે અકબરના દરબારમાં જઈ તેની ફરિયાદ કરી હવે ચોરને શોધવો કઈ રીતે અકબરે આ જવાબદારી જ ને સોંપી અને કહ્યું તમારા માંથી જેને ચોરી કરી હોય તે કહી દો તો તમને માફ કરવામાં આવશે અને કોઈ સજા નહીં થાય પણ કોઈએ પણ કબૂલ ના કર્યું બીરબલે એક સરખી લંબાઈવાળી લાકડીઓ મંગાવી દરેક નોકરને એક એક લાકડી આપી અને કહ્યું તમે આ લાકડી ઘેર લઈ જાઓ અને મૂકી રાખજો જેને ચોરી કરી હશે તેની લાકડી બે ઈંચ લાંબી થઈ જશે બધા લાકડી ઘેર લઈ ગયા બીજે દિવસે બધા લાકડી લઈ પાછા રાત દરબારમાં આવ્યા લાકડીની લંબાઈ માપી તો એક નોકરની લાકડી બે ઈંચ ટૂંકી હતી બિરબલે તે નોકરને પકડ્યો અને અકબરને કહ્યું નામદાર આ નોકરે ચોરી કરી છે તે નોકરને બરાબર માર પડ્યો તેણે કબલ્યું કે તેણે ચોરી કરી હતી તેણે ઘેર જઈને લાકડી બે ઈંચ જેટલી કાપી નાખી હતી આ બિરબલે પોતાની ચતુરાઈથી ચોરને પકડી પાડ્યો અકબર ખુશ થઈ ગયો અને બિરબલને મોટો ઇનામ આપ્યું શેઠે પણ ખુશ થઈને બિરબલને અનેક રત્નો અને હીરાઓ આપ્યા થેન્ક્સ ફોર વોચિંગ પ્લીઝ સબસ્ક્રાઇબ માય ચેનલ થેન્ક યુ